નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 5માં આપણી વાર્ષિક પરીક્ષા જે મિત્રો એપ્રિલ માસમાં ગુજરાતી વિષયનું પેપર આવવાનું છે તેનું મિત્રો આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું, જે તમારી આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીશું. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 5ના તમામ પ્રશ્નપત્રનું સોલ્યુશન છે એ મોકલી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણું જે ધોરણ 5 ગુજરાતી વિષયનું પેપર છે તે તારીખ 4/4/2024ને ગુરુવારના રોજ જે આવશે તે 40 ગુણનું હશે. જેની અંદર મિત્રો પ્રશ્ન નંબર 1થી શરૂ કરીશું, જેમાં ટૂંકમાં જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન મિત્રો તમારો છે વ્યાકરણનો છે. નવાઈ શબ્દનો વિરોધી શબ્દ લખો. તો મિત્રો નવાઈ એટલે અનાશ્ચર્ય કે જૂનાપણું, બરાબર એવું થાય છે. બીજું છે હોશિયાર શબ્દનો સમાનાર્થી શબ્દ ચાલાક, કુશળ. વગડાઉ શબ્દનો સમાનાર્થી શબ્દ લખવાનો છે તો રાની, જંગલી. પછી અંબર શબ્દનો વિરોધી ધરતી થાય. હાલરડું શબ્દનો સમાનાર્થી શબ્દ હાલરું એવો થશે. પ્રશ્ન 2 ઉપર જઈશું. અહીંયા મિત્રો નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખવાના છે, જેમાં પહેલો પ્રશ્ન છે સપનાના પગની સરખામણી કોની સાથે કરી છે? તો મિત્રો સોયની અણી સાથે કરી છે. બીજું, કાકીને શા માટે ગુસ્સો આવ્યો હતો? તો બકરીને મારી નાખી એટલે કાકીને ગુસ્સો આવ્યો હતો. મિત્રો અહીંયા તમારે પૂરા વાક્યમાં જવાબ લખવાના છે, તમારે અધૂરા વાક્યમાં જવાબ આપવાના નથી. આપણે આવી રીતે જવાબ લખી શકીએ એ કાકીને બકરીને મારી નાખી એટલે ગુસ્સો આવ્યો હતો. ત્રીજું છે પાંદડાની કિનારીનું પાણી શાની જેમ ચમકતું હતું? તો પાંદડાની કિનારીનું પાણી ઝવેરાત જેમ ચમકતું હતું. ચોથું છે કંચા એટલે શું? તમે તેને શું કહો છો? મિત્રો કંચા એટલે લખોટી થાય છે, આપણે લખોટી તેને કહીએ છીએ. પાંચમું છે છોકરાનું સઘળું રહસ્ય ક્યારે સમાઈ જાય છે? તો છોકરાને સઘળું રહસ્ય પર્વત પર જઈને સમાઈ જાય છે. તો આવી રીતે આપણે પૂર્ણ વાક્યમાં જવાબ લખીશું તો મિત્રો તમને 5 ગુણ મળી જશે. મિત્રો આ વખતે તમારે જે તમારું પેપર છે એ તમારે પૂરવણીમાં લખવાનું છે, જેને આપણે સપ્લિમેન્ટરી કહીશું, જેની અંદર સરસ સ્વચ્છ અક્ષરે આપણે પ્રશ્નોના જવાબ લખીશું. પ્રશ્ન 3 છે, એની અંદર નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપવાના છે, જેમાં મિત્રો તમે પહેલું છે એ ઉદ્ગાર ચિહ્ન છે, એનો ઉપયોગ કરી એક વાક્ય બનાવવાનું છે. તો આપણે એનો ઉપયોગ કરીને વાક્ય બનાવી શકીએ. વાહ, કેટલું સુંદર તળાવ છે. બીજું, તમે ત્યારે શું કરો છો? તો વાક્ય વિરામ ચિહ્ન મૂકીને વાક્ય ફરીથી લખવાનું છે. તમે અત્યારે શું કરો છો? તો આપણે અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી શકીએ. ત્રીજું, પ્રશ્નાર્થ ચિહ્નનો ઉપયોગ ક્યારે થાય છે? તો મિત્રો જ્યારે આપણે કોઈને પ્રશ્ન પૂછવાનો હોય ત્યારે પ્રશ્નાર્થ ચિહ્નનો ઉપયોગ કરીએ છીએ.
ચોથું, જીભ શા માટે ટકી રહી હતી? વાક્યમાં કયા વિરામ ચિહ્નનો ઉપયોગ થયો છે? તો અહીંયા ટકી રહી હતી, તો અહીંયા છે મિત્રો પ્રશ્ન ચિહ્નનો ઉપયોગ થયો છે. પાંચમું છે, ઓહો કેવું ભવ્ય અને રમણીય સ્થળ. આ વાક્યમાં ક્યાં વિરામ ચિહ્નનો ઉપયોગ થાય છે? તો મિત્રો અહીંયા વિરામ ચિહ્ન મૂક્યું નથી, પરંતુ ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થશે, કારણ કે ઓહો પછી આપણે એ આશ્ચર્યનો ભાવ જાગે છે, એટલે આપણે અહીંયા વિરામ ચિહ્ન જે છે તે ઉદ્ગાર ચિહ્ન વાપરીશું. પ્રશ્ન 4ની અંદર આપેલા ફકરાને આધારે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપવાના છે. મિત્રો સરસ મજાનો તમને એક ફકરો આપવામાં આવશે. આ ફકરો છે એને આપણે સમજવાનો છે, વાંચવાનો છે અને પછી નીચેના જે 5 પ્રશ્નો આપેલા છે એને લખવાના છે. 5 પ્રશ્નના 5 ગુણ તમને અહીંયા મળવાપાત્ર થાય છે. તો અહીંયા સૌપ્રથમ પ્રશ્ન મિત્રો જોઈએ. પહેલો પ્રશ્ન છે, લક્ષ્મણ શું કરી રહ્યા હતા? તો મિત્રો શસ્ત્ર વિદ્યાનો મહાવરો કરી રહ્યા હતા. રાઘવ એટલે કોણ? તો રાઘવ એટલે રામ. જાનકી એટલે કોણ? જાનકી એટલે સીતા. અનુજ શબ્દનો અર્થ થાય છે નાનો ભાઈ. અને પાંચમું છે, સીતાજી કોને વિશ્રામ કરાવવા માગે છે? તો લક્ષ્મણને વિશ્રામ કરાવવા માગે છે. તો આવી રીતે આપણે પૂર્ણ વાક્યમાં જવાબ છે એ આપી શકીએ. પ્રશ્ન 5માં કૌંસમાં આપેલા શબ્દમાંથી દરેક વાક્યમાં 2 શબ્દોનો ઉપયોગ કરી વાક્ય છે એ 5 વાક્ય બનાવવાના છે. તો અહીંયા મિત્રો તમે જોશો ઉદાહરણ આપેલું છે ઘૂંટણ ચકામું. તો મુકેશને વારંવાર ઘૂંટણ પર વાગવાથી ત્યાં ચકામું થઈ ગયું છે. ચિત્ર, ચોકલેટ, વરસાદ, દુકાન, લીલું, દિવાળી, ટ્રાફિક ભાગ, ઝડપ અને પરીક્ષા. બરાબર. તો આપણે આનો ઉપયોગ કરીને જે પ્રશ્નો છે, વાક્યો છે, કોઈ પણ 5 વાક્યો બનાવવાના છે. તો અહીંયા મિત્રો આપણે અલગ અલગ પ્રકારના વાક્યો છે બનાવી શકીએ છીએ. પરીક્ષામાં મેં ચિત્રો દોર્યા. બરાબર. તો અહીંયા પરીક્ષા અને ચિત્રનો ઉપયોગ કરીને બનાવ્યા છે. એવી રીતે મિત્રો બીજું પણ દિવાળી છે. બરાબર. તો દિવાળી પર મેં ચોકલેટ ખાધા, એનો પણ ઉપયોગ કરી શકાય. દુકાન આગળ ટ્રાફિક જામ થઈ ગયો હતો. તો આવી રીતે અલગ અલગ પ્રકારના જે મિત્રો પ્રશ્નો છે એ વાક્યો છે બનાવી શકાય. વરસાદના સમયે મેં લીલા મરચાં નાખીને ભજીયા ખાધા. તો આવી રીતે મિત્રો તમારે અહીંયા 5 વાક્યો બનાવવાના છે. પ્રશ્ન 6, નીચે આપેલી ઘટનાઓ માટે અનુમાન અને કલ્પના કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. મિત્રો ઉદાહરણ આપેલું છે કે રાતનો સમય હતો, અચાનક વીજળી જતી રહી અને હવે શું થયું છે? તો એકાએક અંધારું થઈ ગયું એટલે નાનકડી ચકી મોટેથી રડવા માંડી. એવી રીતે ખાલી જગ્યા શૈલેષ કાંઈ જોયા વગર દોડ્યો અને લપસી પડ્યો. તો અંધારામાં શૈલેષ કાંઈ જોયા વગર દોડ્યો અને લપસી પડ્યો, એના પગ છોલાઈ ગયા અને આરોગ્ય કેન્દ્રમાં લઈ ગયા. એવી રીતે આગળ ખાલી જગ્યા અને અમે મોટેથી હસી પડ્યા, તો બાળકો અને અમે મોટેથી હસી પડ્યા. ખાલી જગ્યા મંડપ તૂટી પડ્યો, લગ્નનો મંડપ તૂટી પડ્યો અને બધા જ જાનૈયાઓ ભાગમ ભાગ કરવા લાગ્યા. તો આવી રીતે મિત્રો લખી શકાય છે. પ્રશ્ન 7, જોડકા જોડવાના છે. તમે જોશો અહીંયા અ વિભાગ અને બ વિભાગ આપેલો છે. અમાં છે પપૈયાના છોડ નર અને માદા, તો એમાં આવશે મિત્રો અમે બે પ્રકારના હોય છે. બીજું છે દાળને મીઠાવાળા પાણીમાં 2-3 કલાક પલાળી રાખો. એક વાસણમાં મીઠું ગરમ કરવા મૂકો. ધાણીના જેમ મમરા તૈયાર થાય. ફળ ફક્ત માદા પપૈયાને થાય છે. તો આવી રીતે જોડકા પણ જોડી શકાય. પ્રશ્ન 8 છે, જેની અંદર મિત્રો કોઈ પણ એક વિષય ઉપર 5થી 6 વાક્યમાં વર્ણન કરવાનું છે. તમને ગમતું કોઈ પણ સ્થળ એના વિશે પણ વર્ણન કરી શકો છો. તમે ક્યાંક પ્રવાસે ગયા હશો, પ્રવાસે અથવા તમે કોઈ પિકનિક ઉપર ગયા હશો, તો ત્યાં તમને જે જોયેલું સ્થળ હોય એનું તમારે 5થી 6 વાક્યમાં વર્ણન સારા અક્ષરે કરવાનું છે. તો એના મિત્રો તમને 5 ગુણ મળી જશે. અથવા તો મેળો, તમે મેળો જોયો છે અને એનું વર્ણન કરવાનું છે, તો એના વિશે પણ તમારે 5 વાક્ય કે 6 વાક્ય લખવાના છે, જેના પણ તમને 5 ગુણ મળી જશે. આપણે કોઈ પણ બે છે એમાંથી કોઈ પણ એક વિષય ઉપર નિબંધ લખવાનો આવે છે. તો આવી રીતે તમારું પ્રશ્નપત્ર છે એ મિત્રો પૂછી શકે છે, બરાબર? તો આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો છે ખૂબ જ ગમ્યો હશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, અત્યારે જ તમારા મિત્રોને શેર કરી દો, જેથી કરી તેમને પણ આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડે. અને મિત્રો, ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અમે ધોરણ 5ના તમામ વિષયના પ્રશ્નપત્રોનું સોલ્યુશન તમારા સુધી મોકલી શકીએ. તો ચાલો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તમને રજા આપશો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.